ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અશાંત ધારામાં મૂળ જોગવાઈ હતી કે એક હિન્દુ બીજા હિન્દુને જ અને એક મુસ્લિમ બીજા મુસ્લિમને જ મિલકત વેચી શકે. જોકે આવો કાયદો મોટાભાગે કાગળ પર જ રહેતો હતો, કેમ કે અસામાજિક તત્વો ડરાવીને બીજા ધર્મની મિલકતો પચાવી પાડતા હતા. જેમ કે કાલુપુર અને જુહાપુરા વિસ્તારોમાં મુસ્લિમ સમુદાયના કેટલાક અસામાજિક તત્વો હિન્દુઓને ધમકીઓ આપતા હતા, તેમને પરેશાન કરતા હતા, જેના કારણે હિન્દુઓને લાગતું હતું કે હવે જીવ બચાવવા માટે અહીંથી ભાગવું પડશે, એટલે તેઓ શખ્સોની વાત માની લેતા અને આ રીતે એમના મકાનો પચાવી પાડવામાં આવતા હતા. પાવર ઓફ એટર્ની દ્વારા હિન્દુઓના મકાનોને પચાવી પાડવામાં આવતા હતા. બીજી એક રીત પણ જાણવા જેવી છે, કાગળ પર બક્ષિસ બતાવવાની. એટલે કે રમેશભાઈએ ખુશ થઈને ઇકબાલભાઈને પોતાનું મકાન ભેટમાં આપી દીધું. ત્રીજી રીત એ હતી કે ભાડા પટ્ટે મિલકત આપી દેવામાં આવતી. ટૂંકમાં આ રીતે અશાંતધારાનો અમલ માત્ર ને માત્ર કાગળ પર જ રહેતો હતો. આખરે આ કાયદામાં સુધારો કરવામાં આવ્યો. હવે કલેક્ટરની મંજૂરી વિના કોઈપણ પ્રકારની મિલકત ટ્રાન્સફર ન થઈ શકે અને ટ્રાન્સફર થઈ હોય તો એ રદ થઈ જાય. અશાંત ધારાનો ભંગ કરનારને 3થી 5 વર્ષની જેલની સજા પણ થાય છે. એટલું જ નહીં, 1 લાખ રૂપિયા કે મિલકતના જંત્રીના ભાવના 10મા ભાગની રકમમાં જે વધુ હોય એ દંડ પણ થઈ શકે. હિન્દુ નેતાઓ આરોપ મૂકે છે કે કેટલાક વ્યક્તિઓ હિન્દુ મિલકતદારો પર ખૂબ જ દબાણ કરે, તેમની પાસેથી લેટર લખાવી લે છે, જેના આધારે તેઓ પોલીસ કે મામલતદાર પાસેથી એનઓસી મેળવી લે. એટલે કે રમેશભાઈ અને તેમના પડોશીઓને મિલકત ઇકબાલભાઈને વેચવા સામે કોઈ જ વાંધો નથી, આવું લખાણ લખી દે. આ જ કારણે અનેક વિસ્તારોમાં અશાંત ધારાનો અમલ જ થતો નથી. એટલે જ અનેક લોકો અશાંત ધારાના અમલનું ઓડિટ કરાવવાની માંગણી પણ કરતા રહે છે.